તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં. અને અમારા બ્લોગમાં નવા હોય તો બધાને હાર્દિક સ્વાગત છે મિની બ્લોગમાં. જો આપણે આ કામ ચાલુ કરી દીધું. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. જો આપણે ઘરનું કામ કરાવી, ઘરનું કામ થઈ ગયું, હવે આનું ચાલુ કરી દીધું. ડ્રેસ છે, ડ્રેસ. આટલાના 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 ત્રણ રૂપિયા આપે. આટલાના ત્રણ રૂપિયા. આવી રીતે તોડવાનું, જો આવી રીતે, આવી રીતે તોડવાનું, આવી રીતે. પછી આ પાછું પતરીથી કાપવાનું. આ દોરો આવે, આ દોરો, જો આ દોરો આવે, એ પતરીથી કાપવાનું. ત્રણ રૂપિયા આપે. પણ બેઠા બેઠા પછી કંઈ કામ ન હોય, પછી આખો દીના કામ થાય. આમાં નેવું રૂપિયાનું કામ થાય આખો દી. આવી રીતે કપડાં ધોઈ નાખ્યા, વાસણ ધોઈ નાખ્યા, કામ થઈ ગયું. સાડા પાસે જાગી હતી, કામ થઈ ગયું. પણ બેઠા બેઠા લાંબો દી થઈ ગયો, એટલે પછી કેવું કે હાલો થોડું થોડું કરી લઈએ એમ. પણ મહેનત જાજી આવે આમાં, પણ શું કરવું પછી, લાંબો દી છે એટલે પછી દોસ્તો તો કામ કરવું પડે. કામ કર્યા વિનાનું કંઈ છૂટકે છે નહીં. આમ આખો દી સવારે આઠ ઓલા નવ વાગ્યાની બેસી જાય, એટલે સાંજે સાડા પાંચે થાય કામ. સાડા પાંચ સુધી બેહવું પડે. સાડા પાંચે બેહો તો નેવું રૂપિયાનું કામ થાય, તો એ રહી જાય. પચાસ લાવીને પચાસ ઓલા ફ્રેશ પચાસ લાવીને તો નેવું રૂપિયા આખો દી બેહી એટલે નેવું રૂપિયાનું કામ થાય. નકર તો વચ્ચે કંઈક ઊભું થાય, પહેલાં જાગીને બધું કામ કરી નાખે. એટલે દોસ્તો, થોડો થોડો તમે સપોર્ટ આપો અને આવા બ્લોગમાં આવા બ્લોગ આવતા રહેશે, બન્યા રહેજો. તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી બધાને. તો આપણે આ કામ, જો આ કામ સ્ટાર્ટ કર્યું, જો બે દીથી બે દીથી ચાલુ કર્યું છે આ. એમાં આવે સવારનું આવે છે, એટલે કેટલા વાગે નેવું નેવું રૂપિયાનું કામ થાય સવારનું, તે સાંજે સાંજે ન પૂરી થાય, બીજે દી પૂરી થાય, એટલે નેવું રૂપિયાનું કામ થાય આમાં. ત્રણ રૂપિયા જો આટલું આ રહ્યું, આ આ આ બાજુ આ બાજુ તોડવાનું, પછી આ બાજુ આ ઝીણા દોરા દેખાય, આ આ એ તોડવાના. સપોર્ટ કરજો. અને જો આ આપણે આવે છે, મેં બીજો બનાવ્યો છે, આવશે ઓલે તોડવાનો બનાવ્યો છે. આ પાછો આ જો આ પતરીથી તોડવાનું. આ જો આ જો આમાં આપણે છે બે કોર તોડવાના ત્રણ રૂપિયા. હા, આવી રીતે આવી રીતે તોડવાનું. હા, આ રીતે તોડવું પડે. આ આમાં જો બહુ પાછું બહુ ધ્યાન રાખવું પડે, કપાઈ જાય તો આપણા પૈસા જે નેવું આપણે જે કામ કરેલું હોય એ પૈસા ફેલ જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. આ જો આ પતરી છે, આમાં ધ્યાન રાખવું પડે. આવી રીતે દોસ્તો, આમાં નથી જાજુ મળતું, પણ હું બેઠા બેઠા શું કરીએ, બહુ મહેનત છે આમાં.
આમાં એવું છે કે ત્રણ ચાર જણાને ખાવાનું બનાવવાનું, પણ સાંજે પાંચ સાડા પાંચ થાય તો નવરું થઈ જાય છે, કેમ કે નાઇટમાં જાય છે એટલે વહેલા બનાવી દેવું પડે. સાડા સાતે તો આપણે ટિફિન બધાને કમ્પ્લીટ કરી દેવું પડે. એ સાંજે ન થાય, સાંજે કેમ કે વાસણ ધોવું, આ કામ કરવું, તે કામ કરવું, એટલે ન્યા ન્યા નવ વાગે, નવ દસ વાગી જાય. પછી રાતે પછી આમાં એવું કે કપાઈ જાય તો પાછી મુશ્કેલી પડે. એટલે જો પૂરું થઈ ગયું. આ જો આ એટલે આ કુર્તી, આ એ કુર્તી છે એના ત્રણ રૂપિયા. આ બાજુ બ્લેક પીધો ઓલપા હાથે પીધો. બહુ ખાસ કરીને ધ્યાન રાખવું પડે, નકર છૂટી ગયું હોય પાછા કે. બધાને ગુડ મોર્નિંગ. અને જો આપણે કામ સ્ટાર્ટ કરી દીધું, આ આવી રીતે આવી રીતે તોડવાનું, આ આવી રીતે તોડવાનું, આને આવી રીતે. કાલેથી જ ચાલુ કર્યું છે, એટલાથી તો નહોતી લાવતા, કેમ કે માલ આવતો નહોતો એટલે પછી એટલાથી નહોતા. કાલથી ચાલુ કર્યું છે. જો આ પણ કેટલા દી આવે એ કોને ખબર, બે દી આવે, ત્રણ દી આવે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વીડિયો આવતા રહેશે. કોમેન્ટ કરજો ક્યાં ક્યાંથી બોલો છો. આવતા બ્લોગમાં પાછા મળીશું. જય માતાજી.